મહારાજની જય, ગોપીનાથજી મહારાજની જય, લક્ષ્મીનારાયણ દેવની જય. આરાધ્ય ઈષ્ટદેવ, આપણા સર્વ કોઈનું ધબકતું હૃદય એવા વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ, એમના રૂડા આશીર્વાદ લઈ અને જ્યારે આપણે એમની જન્મભૂમિ તરફ જઈ રહ્યા છીએ ત્યારે એમની જન્મભૂમિના દર્શનના અત્યારે ચોઘડિયા વાગી રહ્યા છે. તમારે ઘેર કાંઈ પણ પ્રસંગ હોય તો પહેલાં ઢોલ વાગે એટલે બધાને ખબર પડે. તો અયોધ્યાની અંદર પણ આજે ઢોલ વાગતો હશે કે અમારા પદયાત્રિકો આવે છે અને એમાંય પણ હજારો નહીં લાખો વર્ષની પ્રતીક્ષાને અંતે કેટલાય હિન્દુ ધર્મપ્રેમી જે ગૃહસ્થો હશે, સાધુ સંતો હશે, એ બધાએ લોહી રેડ્યા પછી જ્યારે ભગવાન રામની જન્મભૂમિ ઉપર નવ્ય ભવ્ય મંદિર થયું અને એ પણ આપણા ગુજરાતના નરકેસરી એવા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તક, જે આપણા ગુજરાતનું તો ખાસ ગૌરવ, ગુજરાતના એ પનોતા પુત્ર કહેવાય, તો ઉત્તર પ્રદેશમાં પ્રગટ થયેલા રામે ગુજરાતના એક શુરવીરના હાથે બેસવાનું નક્કી કર્યું હશે. તમે જાણો છો કે પ્રતિષ્ઠા એ હંમેશા કોઈ આચાર્ય હોય, કોઈ સાધુ સંત હોય એને હાથે થાય. તો આપણી દ્રષ્ટિએ અને દુનિયાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ સાધુ એ આપણા યશસ્વી પ્રધાનમંત્રી છે. એના હાથે ભગવાન રામલલા 21 લાખ વર્ષ પછી બિરાજમાન થયા છે. તમે ઘણા સમયથી ચિત્રમાં રામ જન્મભૂમિનું મંદિર જોતા હશો. બહુ સારો એનો પ્લાન છે.
પરંતુ તમે યાદ રાખો, તમે દર્શન કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે 25% કામ થયું છે અને 75% કામ હજી બાકી છે. પણ પરમાત્મા બિરાજમાન થાય એટલે કામ ઝડપથી ચાલે, દર્શનનું એક સ્થાન બની જાય, એટલે પ્રાણ પ્રતિષ્ઠા કરી નાખી. હજી તો ધ્વજદંડના શિખરે બધું ચડાવવાનું બાકી છે. પણ આનંદની અને ગૌરવની વાત એ છે કે જ્યારે ભગવાન 21 લાખ વર્ષ પછી બહુ શાંતિથી કાયદાકીય રીતે પોતાના સ્થાન ઉપર જ્યારે બિરાજમાન થયા છે ત્યારે 1600 1650 કિલોમીટરનું અંતર કાપી પગે ચાલી અને એના દર્શન કરવાનો પહેલો વહેલો દાખલો તમે બોટાદવાળાએ કર્યો છે. હરિકૃષ્ણ મહારાજની આ પ્રેરણા છે. બાકી તમે પહોંચી જશો, તમે દર્શન કરશો, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે ત્યાં સુધી પદયાત્રાઓ તો અહીંયા આવતી જ રહેશે અને આજુબાજુમાંથી પણ કદાચ આવી હશે, પણ આટલું બધું લાંબુ અંતર કાપીને જો એમાંય બધા બહેનો અને એમાંય બધો યંગ સમાજ, તો એ પહેલો વહેલો આપણે દાખલો બેસાડ્યો છે એમ કહીએ તો એ ના નહીં. એટલે જેટલા જેટલા ચાલીને ભવિષ્યમાં પણ આવશે એના ઉપર ભગવાન રઘુનાથજી ખૂબ રાજી થશે, પણ તમારી ઉપર થશે એટલા તો નહીં જ, કારણ કે પહેલો વહેલો દાખલો આપણે કર્યો છે. આ કોઈ નાનું કામ નથી. કેટલા દિવસ થયા તમે ગણો, કેટલા દિવસ થયા? તો તમારે ઘરે નથી જવું લાગતું. 50 થયા? 50 નહીં થયા, કાલ થશે, કાલે થશે. તો તમે 2-3 દિવસના ગામત્રે ગયા હો તોય થાકી જાઓ છો. તો આજે 50-50 દિવસ આખું રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત એને ખૂંદતા ખૂંદતા જ્યારે આપણે ભગવાનને રાજી કરવાનો ઈશક લઈ અને જઈ રહ્યા છીએ, રામની મૂર્તિ પ્રફુલ્લિત જ હોય છે, આપણે યુટ્યુબમાં દર્શન કરીએ છીએ, પણ કાલ તો કંઈક વિશેષ પ્રફુલ્લિત હશે અને આપણા ઉપર ખૂબ રાજી થશે કે મેં 14-14 વર્ષ વગડો વેઠ્યો છે એટલે મને ખબર છે કે આ કામ કેવું કઠણ છે. પદયાત્રીના મોઢા જ જોયા જેવા હોય, પગ કોઈ દી જોયા જેવા હોય જ નહીં. તો આ દાખલા વગર કાંઈ કામ થતું નથી. અને હું એ પણ સમજી શકું છું કે તમે બધા સરસ રીતે ચાલતા મને દેખાવ છો, પણ છતાંય આટલા બધા કિલોમીટર કાપ્યા પછી કાંઈક કાંઈક થોડું ઘણું તો દરેકના શરીરમાં હોય, થાકી જવાતું હોય, બધું જ થતું હોય, પણ છતાંય ખૂબ સરસ રીતે યાત્રા. હા, આવતીકાલે સાંજે મારે પૂછવાનું છે કે યાત્રા ખંડિત કોણે નથી કરી, અખંડ યાત્રા કોણે રાખી છે?
એ આવતીકાલે ત્યાગી અને ગૃહસ્થ બેયમાં એ નોંધ મારે લેવાની છે કે એક પણ ડગલું છોડ્યા વગર કોણ ચાલ્યું છે. અને ઘણી વખત પ્રોબ્લેમ થયો હોય તો થોડી વાર વળી બેઠા, પણ એ કાલ પ્રશ્ન પૂછવામાં આવશે. અને તમે કંઈ ગાના કરશો તો મને બધા મોરા યાદ જ હોય ને, એટલે સારી વાત છે. કંઈક તકલીફ થઈ હોય તો ઠીક છે, એવું થયું, પણ અખંડિત રીતે પહોંચ્યા હોય તો બહુ ભગવાનની મોટી કૃપા આપણા ઉપર છે એમ સમજી લેવું. અને એણે ઓછી મુશ્કેલી તો ન જ વેઠી હોય, તકલીફ તો બધાને પડે. આખા પગમાં ફોડલા પડ્યા પછી એ ફોડલાને દબાવતા દબાવતા ચાલવું એ કોઈ છોકરાની રમત નથી, પણ છતાંય આપણે ભગવાનની કૃપાથી ક્ષેમ કુશળ પાર ઉતર્યા છીએ. ને આપણા મહારાજ તો એટલા બધા દયાળુ છે કે આટલા બધા કિલોમીટર કાપીને આવ્યા એટલે ભગવાન તો આમ પાડોશમાં જ પ્રગટ થયા છે. તમે એક જ નાઇટ વચ્ચે રોકાવ એટલે તરત તમને ઘનશ્યામ મહારાજના દર્શન થશે. અને એ ઘનશ્યામ મહારાજના ગેટમાં તમે પગ મૂકશો ત્યારે તમને એમ થશે ઘાસ આપણા ઘરે આવ્યા. કારણ કે આપણા ઈષ્ટદેવ જે આપણા માટે દાખલો કરી અને આ ભૂમંડળ ઉપર આવ્યા, કેટલાય વનવિચરણની અંદર કષ્ટો સહન કરી અને આપણી વચ્ચે આવીને ભગવાન છપૈયામાં ને છપૈયામાં રહ્યા હોત તો હું તમે કોઈ એને ઓળખતા ન હોત, પણ એ આપણી વચ્ચે આવી અને ભગવાન રહ્યા તો એ પરમાત્માની પવિત્ર પ્રાગટ્ય ભૂમિ. 50 કરોડ યોજનનો પૃથ્વીનો ગોળો છે, એમાં છપૈયાની આટલી એવી ધરતી. અને આજ તમે જોશો તો આજે કાંઈ નથી, તો તે દાડે શું હશે કહો. તો એવા સ્થાનની અંદર પરમાત્મા પ્રગટ થયા, તો એના પણ હવે આપણને ટૂંક સમયમાં દર્શન થવાના છે. ઘનશ્યામ મહારાજ રોજ ભક્તિ માતાને કહે છે કે અમારા ભક્તો આવે છે, તમે કંઈક સ્વાગતની તૈયારી કરો. ત્યારે ભક્તિ માતા ઘનશ્યામ મહારાજને સમજાવે કે જો તમે ભગવાન છો, ભલે તમે નાના છો પણ તમે ભગવાન છો, તો હંમેશા ગરજ ભગવાને ન રખાય, ગરજ તો ભક્ત હોય એણે રખાય. એટલે આપણે સામૈયા નહીં કરીએ તો ચાલશે, પણ ઘનશ્યામ મહારાજ હઠ કરે છે કે હું તો સામે, કારણ કે હું ભક્તને આધીન છું, જે ભક્ત મારું ભજન કરે. તમને બધાને ખબર છે કે મહારાજના હાથમાં માળા હોય, તો સહજ પ્રશ્ન થાય કે ભાઈ ભક્ત હોય એ ભગવાનના નામની માળા ફેરવે, પણ ભગવાન તો કોના નામની માળા ફેરવે? એટલે મહારાજને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે મહારાજ અમે તો આ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કલ્યાણ માટે થઈને કરીએ છીએ, તમારા સાધુ છીએ એટલે, પણ તમે માળા કરો. અને બીજું કે અમારી ને તમારી માળામાં બહુ ફેર છે, કારણ કે મસ્ત જાતિ મહારાજની ઈચ્છા આવે એમ ઓચરે, જેની ઉપર નહીં બીજો કોઈ, એ તો જેમ ધારે એમ હોય. તમે માળા ફેરવો સ્વામિનારાયણ સ્વામિનારાયણ, તો મહારાજની માળા તમને ખબર છે ને, બબે મણકા ફેરવે તાણી રે કાંઈક માળા. આમાં મામાને તાણે તો માળા તૂટે, તો એ ક્યારેક 2 મણકા મૂકે, ક્યારેક 5 મૂકે, ક્યારેક 15 મૂકે ને ક્યારેક 50 મૂકતા હશે, આપણને ખબર નથી. એનું કારણ છે કે અમ જેવા તમને ઘણા ને તમે અમારે, આપણે જેવા તો એને કેટલાય છે. એટલે એ એક એકનું નામ લેવા બેસે તો કાંઈ પાર પડે નહીં. એટલે મને લાગે છે કે એવી રીતે યાદ કરતા હશે કે ગઢડા તો 50 મણકા મૂકી દેવા, બોટાદ તો 25 મણકા, કારણ કે એમાં એટલા જેટલા એના વાલા હરિભગત હોય એના નામની માળા એ ફેરવે છે. એટલે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું ત્યારે મહારાજે કીધું કે જે મારા નામની માળા ફેરવે ને બહુ સાચા ભાવથી, ક્યાંય પણ મનની વૃત્તિને જોડ્યા વગર. જો ભજન બે પ્રકારનું હોય, ભક્તની ભક્તિ અલગ હોય અને દુનિયાને દેખાડવા ભક્તિ કરતો હોય એ અલગ હોય, એને બગલા જેવી ભક્તિ કહેવામાં આવે. બગલાની ભક્તિ જોઈ છે? બગલો ભક્તિ કરે? પણ બગલો સરોવર હોય, નદી હોય, ખાબોચિયા હોય, તો એની અંદર ભરેલું પાણી પડ્યું હોય તો એમાં નાની નાની માછલીઓ હોય જે બગલાનો ખોરાક કહેવાય. તો એ પાણીમાં કિનારે ઊભો હોય, પણ એક પગ ઊંચો કરી અને આંખોને બંધ કરે, પણ આપણે માનસી પૂજા જેમ બંધ કરી હોય, તિરાડા રાખ્યા હોય, એના પગ પાસેથી માછલું નીકળે એટલે પટ લઈને પકડી લે. પંપા સરોવરના કિનારે લક્ષ્મણજી સાથે ભગવાન રામ જ્યારે ગયા ત્યારે મનુષ્ય લીલા કરી. પંપા સરોવરમાં બગલાઓ હતા, માછલાઓ હશે. ભગવાન આમ જોઈ અને લક્ષ્મણને કહે છે કે પશ્ય લક્ષ્મણ પંપાયામ બકો પરમ ધાર્મિક. આ પંપા સરોવરમાં તો બગલો કેવો ભગત છે. તો લક્ષ્મણજી કે કેમ પ્રભુ? તો કે એક પગે ઊભો ઊભો આંખો બંધ કરીને મારું ધ્યાન ધરે છે, તે અંદરથી માછલું બોલ્યું કે તમારું ધ્યાન નથી ધરતું, અમારું ધ્યાન, અમારા કુળનું નિકંદન કાઢવા માટે એણે આંખો બંધ કરી છે. એટલે આ બગલા જેવી ભક્તિ કહેવાય. માળા હાથમાં હોય, આંખો બંધ હોય, પણ મન જ્યાં ત્યાં ફરતું હોય. દુનિયા આપણને મોટા ભગત માને, પણ તળિયા કાંઈ લેવાનું હોય નહીં. તો એ ભજન, એ ભક્તિ, એ માળા, એ પદયાત્રા, એ સેવા, એનો કોઈ મતલબ નથી. ભગવાને આપણને આંખ આપી છે, ભગવાને આપણને શરીર આપ્યું છે, તો એ બધું પવિત્ર રાખવા માટે, આપણી મર્યાદામાં રહેવા માટે ભગવાને આપણને બધું આપ્યું છે. એટલી બધી આંખો કિંમતી છે અને જ્યાં ત્યાં ક્યારેય જવા દેવાની નથી. એ વાત હું તમને કાલે કરીશ, કારણ કે આ વસ્તુ ભગવાન રામનું ચરિત્ર આપણને શીખવાડે છે. આ દુનિયામાં ભગવાન રામ જેવો ચારિત્રશીલ કોઈ જોવા આપણને ન મળે. અને એવા પરમેશ્વરના જ્યારે આપણે દાખલો કરીને દર્શન કરવા જઈએ છીએ ત્યારે ભગવાનને ચોક્કસથી પ્રાર્થના કરીએ કે એવા સદ્ગુણો અમારામાં આવે. કારણ કે જ્યાં સુધી આપણામાં માણસાઈ ન આવે, જ્યાં સુધી આપણામાં ન્યાય નીતિ, સજ્જનતા, માનવતા ન આવે, ત્યાં સુધી ભક્તિ કર્યાનો કોઈ મતલબ નથી. એટલે થોડું કરો પણ ભગવાનને રાજી કરવા માટે દંભ કપટ છોડી અને હંમેશા ભક્તિ કરવી. દુનિયાને છેતરી શકાય, ઉપરવાળાને આજ સુધીમાં હજી કોઈ છેતરી શક્યો નથી. માટે બધાયના ઉપર ભગવાનનો એવો રાજીપો રહે અને તમે બધા એવું જીવન જીવો કે અંતકાળે ઠાકોરજીને પરાણે દોટ કાઢીને દોડીને આવવું પડે અને તમારે એને આધીન નહીં, એ તમને આધીન વર્તે ને એવી ભગવાનને વિશે ભક્તિ કરી અને જે કાંઈ નિયમ ધર્મ આપણા હોય, આચાર વિચાર બધું પવિત્ર રાખીએ, ન ખાવાનું ન ખાઈએ, ન જોવાનું ન જોઈએ, ન જવાનું હોય ત્યાં ક્યારેય ન જઈએ, ન પીવાનું ન પીએ, બધા નિયમ ધર્મના વ્યવસ્થિત રાખી મહારાજને રાજી કરીએ. રહ્યા એટલું હવે કાલને કોઈને ખબર નથી. એટલે ભગવાન તમારા ઉપર એવા રાજી થાય એવા ઈશકથી અમે તમને આ લાવ્યા છે. રોજ લાપસીને લાડવા ખવડાવવા નથી લાવ્યા, એ તો બધું ઘરે પણ મળે જ છે, પણ ખવડાવવાનું કારણ એ કે તમને ચલાવવાના છે તો ગાડીઓ જેમ ડીઝલ માંગે એમ આમાંય ડીઝલ તો પૂરવા પડે. પણ ઈશક અમારો એ છે, તમે આનંદ ઉત્સવ કરાવો એ અમારો ઈશક નથી, બસ તમને ભગવાન ભેટાડવાને એ જ અમારો ઈશક છે. એવા કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર અમે તમને અહીંયા લઈને આવ્યા છીએ. એટલે અમારો દાખલો સફળ થાય એનું ધ્યાન તમારે પણ રાખવાનું છે. અને ભગવાનની બહુ મોટી કૃપા છે એટલે બધા બહુ સારી રીતે રહે છે અને બહુ સારી રીતે ચાલે છે. અને હવે તો રામ આએંગે ક્યારે? કાલ. કાલ અત્યારે તો તમારે દર્શન થઈ પણ ગયા હશે. તો એવા ભગવાન મર્યાદા પુરુષોત્તમને મળવા માટે જ્યારે આપણે આવી રહ્યા છીએ ત્યારે આપણો ઉતારો, તમને ખ્યાલ છે કે જાન આવે ત્યારે પહેલાં ગામની ભાગોળે થોડી વાર અટકે, એમ અત્યારે આપણી જાન અહીંયા અટકીને ઊભી છે. અને કાલ એ ભગવાન મર્યાદા પુરુષોત્તમ જે 11,000 વર્ષ સુધી જે માટીની અંદર ફર્યા છે, સરજુજીમાં 11,000 વર્ષ સુધી પરમાત્માએ સ્નાન કર્યું છે. પાછું કંઈક બાકી રહ્યું છે, ઠાકોરજી 8 વર્ષ સુધી ત્યાં ફર્યા, મંદિરે મંદિરે બધી ધરતીને પ્રસાદીની કરી. તો એવા પવિત્ર સ્થાનમાં પહોંચવાને આપણી પાસે હવે 24 કલાક ને 20 કલાક બાકી નથી. એટલી વારમાં આપણને પરમાત્માના દર્શન થવાના છે, આપણી પ્રતીક્ષાનો અંત આવવાનો છે. બધા ભગવાનની પાસે પ્રાર્થના કરજો, તમે રાજી થાવ એવું તમારા જેવું ચારિત્રશીલ અમારું જીવન બને. ભરતજીને જેવી તમારામાં ભક્તિ હતી, હનુમાનજી મહારાજને જેવી તમારામાં નિષ્ઠા હતી, દશરથજીને જેવો તમારામાં પ્રેમ હતો. દશરથજીએ તપ કરીને એવું માંગેલું, જેથી મારું શરીર પડે ને તેથી રામના વિયોગમાં તરફડીને પડે. તો તરફડી અને વિયોગમાં શરીર પડી જાય તેને હેત કેવું હશે?
નહીતર આ દુનિયામાં ગમે એવી વ્યક્તિ જાય, માણસ દુઃખી થાય પણ કોઈ પાછળ ગુજરી જતું, પણ દશરથ મહારાજા તો શરીર છોડીને જતા રહ્યા. એટલે એના જેવી આપણને પરમેશ્વરની અંદર નિષ્ઠા અને પ્રીતિ જાગે એવી આપણે રામના ચરણમાં મસ્તક મૂકી અને માગણી કરવાની છે. તો અત્યારે બહેનો બધાએ ખટાણાના ગીત ને એવું બધું લઈને બેઠા છે, એટલે આપણે એ તરફ જવાનું છે. ત્યાર પહેલાં હું પણ તમને એક નાની એવી ધૂન બૂન સંભળાવી દઉં, પછી એ લોકોને, કારણ કે હું તો બીજું ત્રીજું નહીં બોલું, એ તો બધાય બોલશે, બરાબર? અને પછી હવે તમને ખબર છે ને, રાત બહુ થોડી રહી છે ને વેશ ઝાઝા છે. આવડા એને કંટાળો આવશે, કારણ કે એને હોવાનું અહીંયા છે, પણ અમે કાંઈ માથડો મૂકવાના, એમાં બેઠા બેઠા ઝોલા મીણજો ખાવા, કારણ કે અયોધ્યા પહોંચવામાં આપણી પાસે ફક્ત એક જ નાઇટ છે. એટલે પહેલાં હું એક નાનું એવું ગવડાવું છું, પછી તમે લોકો સામ સામે ગાશો, અને પછી આ દાંડિયારાનો કોથળો આવી ગયો છે, એટલે દસેક મિનિટ સુધી એક રાસ આપણે લેવાનો છે, બરાબર? એટલું કરી અને પછી તમારે સુવાનું છે ને પાછું ટાઈમે જાગીને ભાગવાનું છે. તમારે 3 તાળીનો તાલ મને આપવાનો છે, બરાબર? હરિકૃષ્ણ મહારાજને આવી રીતે આમ આપજો, ખ્યાલ આવ્યો ને? એક જ સરખા. અયોધ્યા તો દૂર છે, દર્શનની જરૂર છે, હો મારા રામજી તમે દર્શન ક્યારે આપશો? અયોધ્યા તો
દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા રામજી તમે દર્શન ક્યારે
આપશો? દશરથના દુલારા છો, કૌશલ્યાને પ્યારા છો, હો મારા રામજી તમે દર્શન ક્યારે આપશો?
દશરથના દુલારા છો, કૌશલ્યાના પ્યારા છો, ઓ મારા રામજી તમે દર્શન ક્યારે
આપશો? આખલડીના તારા છો, જગમાં સૌથી ન્યારા છો, હો મારા રામજી તમે દર્શન ક્યારે આપશો?
આખલડીના તારા છો, જગમાં સૌથી ન્યારા છો, ઓ મારા રામજી તમે દર્શન ક્યારે
આપશો? સીતાજીના શ્યામ છો, પોતે પૂરણ કામ છો, હો મારા રામજી તમે દર્શન ક્યારે આપશો?
સીતાજીના શ્યામ છો, પોતે પૂરણ કામ છો, ઓ મારા રામજી તમે દર્શન ક્યારે
આપશો? ભક્તોના રખવાડ છો, કાળના પણ કાળ છો, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
ભક્તોના રખવાળ છો, કાળના પણ કાળ છો, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો ચૈતર સોહામણો ને નવમીનો દાન છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો. રાસમાં વગાડજો.
સોહામણો ને નવમીનો દાન છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો દશરથજીને આંગણે ઉત્સવ પાવન છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
દશરથજીને આંગણે ઉત્સવ પાવન છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો પ્રગટ્યા અભિજીત માને રહ્યા રાજરીતમાં, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
પ્રગટ્યા અભિજીતમાં રહ્યા રાજરીતમાં, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો બોટાદથી અમે નીસર્યા વન વગડામાં વિચર્યા, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
બોટાદથી અમે નીસર્યા, વિસર્યા, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
વનવગડામાં જો પગે ચાલી આવ્યા અમે, દયા કરો પ્રભુ તમે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
પગે ચાલી આવ્યા અમે, દયા કરો પ્રભુ તમે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો 2 મહિના થયા છે ને પગના સાંધા ગયા છે, ઓ મારા રામજી, હવે દર્શન કાલે આપજો.
2 મહિના થયા છે, પગના સાંધા ગયા છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો હાથ પગમાં મોજા છે ને ગોઠણ ઉપર સોજા છે, ઓ મારા રામજી, તમે દર્શન હવે આપજો.
હાથ પગમાં મોજા છે, ગોઠણ ઉપર સોજા છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
જો ભીડાના દાતાર છો ને સૌના તારણહાર છો, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
ભીડાના દાતાર છો, સૌના તારણહાર છો, ઓ મારા રામજી, તમે દર્શન કાલે
આપજો. રામ શ્યામ ઘનશ્યામના દર્શનની ઘણી હામ છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો. રામ શ્યામ ઘનશ્યામના દર્શનની ઘણી
હામ છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે
આપજો. અયોધ્યાના ધીરધણી પૂરો હામો હૈયા તણી, ઓ મારા રામજી, હવે દર્શન કાલે આપજો. અયોધ્યાના ધીરધણી
પૂરો ઓ મારા રામજી, તમે દર્શન કાલે
આપજો. અયોધ્યા તો દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા રામજી, તમે દર્શન અમને આપજો. અયોધ્યા તો
દૂર છે, દર્શનની જરૂર છે, ઓ મારા રામજી, તમે દર્શન કાલે
આપજો. ઓ મારા રામજી, તમે દર્શન કાલે આપજો.
ઓ મારા રામજી, તમે
દર્શન કાલે આપજો.